દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ચામુંડા ડુંગરની તળેટી ચોટીલા ખાતે પતંગોત્સવ યોજાયો. ચોટીલા બીઆરસી કોઓર્ડિનેટરશ્રીની એક અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે, સમગ્ર શિક્ષા જિલ્લા પ્રોજેક્ટ કચેરી સુરેન્દ્રનગર અને આઈઈડી શાખાના સંયુક્ત ઉપક્રમે બીઆરસી ભવન ચોટીલા દ્વારા ચોટીલા તાલુકામાં અભ્યાસ કરતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ચામુંડા ડુંગરની તળેટી ચોટીલા ખાતે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પતંગોત્સવમાં કુલ 50 દિવ્યાંગ વિદ્યાર્થીઓ અને 60 વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે વિદ્યાર્થીઓને પતંગ, દોરી, ચીકી, મમરાના લાડુ, શેરડી અને બોર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ચામુંડા માતાજી સેવા ટ્રસ્ટના મહંત શ્રી અતુલગીરી બાપુ, રાજગીરી બાપુ તથા જયગીરી બાપુ તેમજ જિલ્લા IED coordinator Sureshbhai Shrimali, BRC coordinator Prakashbhai Parmar, Boriya national પ્રાથમિક શાળાના આચાર્ય રમેશભાઈ બડમલિયા તથા તમામ સ્પેશિયલ એજ્યુકેટરશ્રીઓ અને વિશિષ્ટ શિક્ષકશ્રીઓ હાજર રહ્યા હતા.